કે પછી કોઈ પણ પ્રકારના વળતરની વાત કર્યા વગર જ હાઈટેન્શન લાઈન નાખવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું જેને લઈને ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે પોતાનું કામ પણ બંધ કરાવી દીધું છે અહીં જે કામગીરી કરવામાં આવતી હતી તેને ખેડૂતોનું કહેવું છે કે હાઈટેન્શન લાઈનના કારણે શેરડી સહિતના પાકને મોટું નુકસાન પહોંચશે ખેડૂતોએ ચીમકી પણ ઉચ્ચારી છે કે જ્યાં સુધી વળતર નહીં મળે ત્યાં સુધી તે હાઈટેન્શન વીજ લાઈન નું કામ શરૂ નહીં થવા દે બાજુના ગામમાં વર્તન સારું મળે ને એમને ઓછું મળે એ બરાબર વાત નથી ઘણી રજૂઆત કરી છે કલેક્ટર માં ભી કરી છે છતાં હજુ કોઈ રિસ્પોન્સ મળ્યું નથી અને જે અહિયાં ઓફિસર્સ આવ્યા છે એકદમ ઇગોસ્ટિક અને એકદમ વાતચીતમાં બરાબર નહીં હતા થોડુંક એમને હ્યુમેનિટી બતાવવી જોઈએ કારણ કે ખેડૂત ને એવું થાય કે ભાઈ અમારી આ વસ્તુ બી લઈ લેશે તમારી પાસે રહેશે શું અને એમનો જવાબ એકદમ ઉદ્ધર હતો જે મને એવું લાગે છે કે એક અધિકારીને શોભાના દેશ હાલમાં મુંબઈ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઇવો નું કામ ચાલે છે જેની અંદર જેની અંદર નર્તરોપ હાવડા બીચ તેની અંદર આ જે લાઈન જાય છે કવાસ થી લઈને હલદરવાની લાઈન જાય છે જેની અંદર રૂપ હોય એ નળતરુપ હોય એટલે એ ટાવરો અને વાયર ઊંચા કરવાના હોય એના લીધે અમારા આજુબાજુમાં આવેલા ખેતરોની અંદર ટાવર ઉભા કરીને મોટા મોટા રેસા દોડાવીને એ લોકો એ લોકોનું કામ કરવા માંગે છે તો અમે એમને એવું કીધું કે તમે અમને કોઈ પણ જાતની જાણ કર્યા વગર કોઈ બી જાતની નોટિસ આપ્યા વગર તમે અમારા ખેતરોની અંદર આવીને આ જે કામગીરી કરો છો એ બાબતે એમને પૂછતા એ લોકોએ અમને કીધું કે આ તો સરકારી કામ છે તમારા આમાં દખલગીરી કરી નહીં ખોટી રીતે તમે તમે હેરાન થઈ જશો અને તમને ફરિયાદ દાખલ કરી એમ કે પોલીસોની ડાપ ધમકી આપીને ત્યારે અમે એ લોકોને રજૂઆત કરી કે બારડોલી તાલુકાની અંદર જયારે ત્યાંના ખેડૂતોએ વિરોધ કર્યો અને ત્યાં કામ અટકાવી દીધું તો ત્યાં તમે કલેક્ટર જોડે મધ્યસ્થી કરીને સાત ને બે હજાર પચીસ દિવસ જે યોગ્ય વળતર તમે ફાળવ્યું તે પ્રમાણે વળતર તમે અમને આપો તે એ લોકોએ ધરા ના કીધું છે અમને ખોટી રીતે ચિતરીને પોલીસ અમારી સામે જેવી ફરિયાદો દાખલ કરીને અમને હેરાન કરવાની પેરવી કરી રહ્યા છે અને અમે અમારા યોગ્ય માટેની લડત લડીએ છે અમે કોઈ દેશના વિકાસમાં અડચણરૂપ થવા માંગતા નથી પરંતુ અમારો વિનાશ કરી ખેડૂતોનો વિનાશ કરીને જો વિકાસ કરવાની વાતો કરતા હોય એ બિલકુલ ભૂલ ભરેલી છે અમે કોઈ પણ સંજોગોમાં અમારી જમીન અમારી જાન આપી દેશું અમે જમીન જમીન આપવા માંગતા માંગતા નથી પરંતુ યોગ્ય વળતર આપશો તો અમે રાજીવ ખુશીથી અમને એમને કામ કરવા કરવાની